એમએસ યુનિવર્સિટીના તંત્ર દ્વારા ચાલી રહેલા લાલિયાવાડીને લઈને NSUI દ્વારા આજે વિદ્યાર્થીઓને પડતી મુશ્કેલીઓ બાબતે વિરોધ નોંધાવવામાં આવ્યો હતો અને ભારે સૂત્રોચ્ચાર સાથે યુનિવર્સિટીની હેડ ઓફિસ ખાતે વિદ્યાર્થી સંગઠને હંગામો મચાવ્યો હતો. વિદ્યાર્થીઓને ગુણવત્તાયુક્ત ભોજન આપો તેવા સૂત્રોચ્ચાર કરવામાં આવ્યા હતા. NSUIના વિરોધ પ્રદર્શનને લઈને હેડ ઓફિસ પર પોલીસનો ચુસ્ત બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો હતો. NSUIની રજૂઆતના મામલે ઇન્ચાર્જ વીસી ધનેશ પટેલે જણાવ્યું હતું કે પોર્ટલ રાજ્ય સરકારનો વિષય છે, યુનિવર્સિટી લેવલ વિદ્યાર્થીઓને મુશ્કેલી ના પડે તેનું ધ્યાન રાખવામાં આવશે તેમ જણાવ્યું હતું. તદુપરાંત મેસનું નવું ટેન્ડર થઈ ગયું છે, તહેવારો પછી વિદ્યાર્થીઓ આવશે ત્યારે મેસ શરૂ થઈ જશે તેમ જણાવ્યું હતું.
સાહેબ, તમે સુખિયાની વાતો કરો છો, એસપી હોલની પાછળ જે હતી ત્યાં.
એમએસ યુનિવર્સિટીમાં બીએ બીકોમમાં સીટો ખાલી છે, વિદ્યાર્થીઓ એડમિશન લેવા પણ રાજી નથી. રાજા સયાજીરાવ યુનિવર્સિટી છે કે જેનું એજ્યુકેશન એ વખણાતું છે, પણ ક્યાંક આ સત્તાધીશો ભાજપનો એજન્ડામાં આવી ગયા હોય, આરએસએસના એજન્ડામાં આવી.
ના સર, આજે આ નહીં ચલાવવામાં આવે, આજે આ નહીં ચલાવવામાં આવે.
આજે મહારાજા સયાજીરાવ ગાયકવાડ યુનિવર્સિટી એમએસ યુનિવર્સિટીમાં વિવિધ મુદ્દાને લઈ અને વાઇસ ચાન્સલરને રજૂઆત કરવામાં આવી છે. ગુજરાતનું શિક્ષણ વિભાગ એ આવી પ્રતિષ્ઠિત યુનિવર્સિટીઓને, સરકારી યુનિવર્સિટીને કેમ પતાવવી તેના માટેના આયોજનો એ વારંવાર કરતી હોય છે. એવું એક આયોજન જે જીકાસના નામે લઈ આવી છે, આ જીકાસના નામેથી પ્રાઇવેટ યુનિવર્સિટીને ફાયદો પહોંચે છે, જ્યારે આવી પ્રતિષ્ઠિત યુનિવર્સિટીમાં વિદ્યાર્થીઓ એડમિશન લઈ નથી શકતા. આજે પણ બીએ બીકોમમાં એક ઇતિહાસ કહી શકાય કે અહીંયા સીટો ખાલી છે, એ ખૂબ ગંભીર બાબત છે. અને યુનિવર્સિટીની હોસ્ટેલમાં જે મેસમાં જે નબળી ગુણવત્તાનું જે જમવાનું આપવામાં આવે છે અને આ જમવામાં વિદ્યાર્થીઓને ફૂડ પોઈઝનિંગ જેવા બીમારીઓ થાય છે, ત્યારે આજે કુલપતિશ્રીને અમે રજૂઆત કરવા આવ્યા છે કે ભાઈ, વિદ્યાર્થીઓ પૈસા આપે છે તો તેને સારી ગુણવત્તાનું જમવાનું મળવું જોઈએ. અને આરએસએસ અને ભાજપના સત્તાધીશોએ જે આ યુનિવર્સિટીઓ ઉપર કબજો કરી અને પોતાના પ્રચારનું માધ્યમ બનાવ્યું છે તેનો અમે સખત શબ્દોમાં વિરોધ કરીએ છીએ.